સમગ્ર દેશમાં આજે મોક ડ્રીલનો કાર્યક્રમ યોજાયો છે, ત્યારે ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં 4 વાગ્યે મોક ડ્રીલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ સાયરન વગાડવામાં આવ્યું હતું, લોકોને અવગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બોમ્બ ફોડી અને ઘવાયેલા લોકોને રેસ્ક્યુ કરી એમ્બ્યુલન્સની મારફત જે આખું ટેન્ટ એક દવાખાનાની ઇમરજન્સી વ્યવસ્થા ઊભી કરવામાં હતી ત્યાં ખસેડવામાં આવ્યા હતા અને તમામ પ્રકારનું દળ તૈનાત કરવામાં આવ્યું હતું અને મોક ડ્રીલનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર દેશમાં આજે મોકડ્રીલનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે ભુજમાં પણ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મોકડ્રીલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોકડ્રીલના કાર્યક્રમમાં અધિકારીઓ અને કર્મચારીઓનો વિશાળ કાફલો સાધન સામગ્રી સાથે તૈનાત હતો અને બરાબર 4 વાગ્યાના ટકોરે જિલ્લા કલેક્ટર આનંદ પટેલ, ભુજના પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવ, પોલીસ વડા વિકાસ સુંડા, આઈજીપી ચિરાગ કોરડિયા વગેરે અધિકારીના માર્ગદર્શન હેઠળ મોકડ્રીલનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. તો સૌપ્રથમ બોમ્બ ફોડ્યો હતો. બોમ્બ ફોડતાની સાથે જ જે લોકો ઘવાણા છે તેમને તાત્કાલિક અસરથી જે રેસ્ક્યુ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું ત્યાં લઈ જવામાં આવ્યા હતા. તમામને એમ્બ્યુલન્સનો મોટો કાફલો હાજર રાખવામાં આવ્યો હતો, ફાયર બ્રિગેડનો મોટો કાફલો હાજર રાખવામાં આવ્યો હતો. અધિકારીગણ, પોલીસગણ અને અન્ય સુરક્ષા એજન્સીના અધિકારી કર્મચારીનો વિશાળ કાફલો ત્યાં તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને બોમ્બ ફૂટતાની સાથે જ તમામ જે લોકો ઘવાયા હતા તેમને એમ્બ્યુલન્સ મારફતે જ્યાં આખી ટેન્ટ વ્યવસ્થા કરવામાં આવી હતી, ઇમરજન્સી સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું, ત્યાં લઈ જવામાં આવ્યો હતો અને તેમને યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી અને તમામ જે ઘવાયેલા હતા તેમને સારવાર આપવામાં આવી હતી. સૌથી મહત્ત્વની વાત હતી કે આવી પરિસ્થિતિ વચ્ચે લોકો પોતે સજાગ રહી અને પોતાની મેળે જ આ પ્રકારનું કામ કરે તે માટે લોકોને સજાગ કરવામાં આવ્યા હતા. ગઈકાલથી જ કલેક્ટરના નેતૃત્વ હેઠળ સમગ્ર વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી અને આજે બરાબર 4 વાગ્યાના ટકોરે મોકડ્રીલનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. સરકારી દળ છે, તેના કર્મચારી છે તે પણ તૈનાત કરવામાં આવ્યા હતા. જીકે હોસ્પિટલનો કાફલો, સ્થાનિક હોસ્પિટલના કાફલા, ફાયર બ્રિગેડની ટીમ, તમામ પ્રકારની ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી હતી અને સૌથી પહેલાં સાયરન વગાડવામાં આવ્યું હતું. સાયરન વગાડીને લોકોને સચેત કરવામાં આવ્યા હતા અને લોકો સચેત થાય ત્યારે આ મોક ડ્રીલનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. હવે રાત્રે અડધો કલાક માટેનો જે અંધારપટ છે એ અંધારપટ સૌ લોકો પોતાની સ્વેચ્છાએ નિભાવે તેવી પણ પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી હતી અને મોક ડ્રીલનો કાર્યક્રમ ખૂબ જ અસરકારક રહેવા પામ્યો હતો. ખાસ કરીને પ્રશાસનને ધન્યવાદ છે કે તેમને આ તમામ પ્રકારની વ્યવસ્થા અને લોકોને અવગત કર્યા હતા.